ભાવનગર જિલ્લાના તળાજા શહેરના ખોજાવાડ વિસ્તારમાં પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીમાં અફીણ અને કાલા સહિત કુલ તેર લાખથી વધુનો મુદ્દા માલ કબજે કર્યો, જેમાં અફીણ આઠ કિલો નવસો એંસી ગ્રામ, પોષ ડોડા કાલા ઓગણત્રીસ કિલો એકસો ગ્રામ, કાર, મોબાઈલ, ટુ વ્હીલર સહિત મુદ્દામાલ જપ્ત કરાયો, જેમાં બે ઝડપાયા, અન્યને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. આજે ચાર શખ્સો વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી ઝડપાયેલ આરોપીઓને કોર્ટમાં પેશ કરવા તજવીજ હાથ ધરાઈ. જે અંગે આજે આઈપીએસ અધિકારી અંશુલ જૈન દ્વારા મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી. વધુમાં જાણવા મળેલ માહિતી મુજબ તળાજા સર્કલ પોલીસ સ્ટેશનના police inspector R J Gor, P S I C S Makwana સહિત ટીમને ખાનગી હકીકત મળતા સતત વોચ રાખવામાં આવેલ અને રેઇડ દરમિયાન એફએસએલ ટીમ અને મસ મોટો પોલીસ કાફલો સાથે રાખવામાં આવેલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ખોજાવાડ વિસ્તારમાં લગભગ પાંચેક વર્ષથી ભાડાના મકાનમાં રહેતા પરપ્રાંતીય પરિવારના રહેણાંક સ્થળે ગઈકાલે પોલીસે પૂર્વ બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. પોલીસના દરોડા દરમિયાન મકાનમાં છુપાવી રખાયેલો અફીણ અને કાલાનો જથ્થો મળી આવતા પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી લીધી હતી. પોલીસની રેડના પગલે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા. આ કામગીરીમાં તળાજા પોલીસ અધિકારી તેમજ સ્ટાફ અને મહુવાના આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન સહિતનાઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને ગત મોડી રાત સુધી કામગીરી ચાલી હતી અને ત્યારબાદ આજે સવારે પોલીસ મથક ખાતેથી જાણવા મળેલી વિગતો અનુસાર પોલીસ દ્વારા કરેલ કાર્યવાહીમાં અફીણ કાલા સહિત કુલ તેર લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે, જેમાં આમીન ખાન સરદાર ખાન પઠાણ, ચદનાન ખાન આમીન ખાન પઠાણ રહે રાજસ્થાન, બળવંતસિંહ જગદીશચંદ્રલાલ રામલાલ રહે મધ્યપ્રદેશ સહિતના ચાર વિરુદ્ધ પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી તપાસનો ધમધમાટ ચાલુ કરેલ અને અન્ય આરોપીઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ.
પ્રસ્તુત છું. ગઈકાલ તારીખ બાર નવના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મારું નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ.
આજે બપોરે બારથી એકના સમય દરમિયાન આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન દ્વારા પ્રતિક્રિયા આપી માહિતી પૂરી પાડી હતી. આરોપીઓ શહેર તેમજ આસપાસ જિલ્લામાં તેમજ દરિયાઈ વિસ્તારના અંતરિયાળ વિસ્તાર સહિત જગ્યાએ વેચાણ કરતા હતા. તપાસનો ધમધમાટ ચાલુ થતા આવા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. તળાજામાં આવો કાળો કારોબાર કેટલા સમયથી ચાલી રહ્યો હતો અને કયા કયા વેચાણ કરતા હતા, કયાથી લાવતા હતા સહિત તપાસનો ધમધમાટ અને યુવાધન બરબાદ થઈ રહ્યું હતું સહિત તપાસનો ધમધમાટ ચાલુ થયો છે. રિપોર્ટ મથુર ચૌહાણ.
અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. અ, ગઈકાલ અ, તારીખ બાર નવના રોજ તળાજાના ખો ખોજાવાડ વિસ્તારમાં અ, મહુવા વિભાગ અ, ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, અ, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડોડા અ, મળી આવેલ છે. અ, આ બે આરોપીઓ અ, રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અ, અમુક વર્ષોથી અહીંયા આવીને અ, જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. અ, આમાં બે અ, આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, અ, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. અ, આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, પંદર બી, સત્તર સી અને ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ પકડાયેલ મુદ્દામાલમાં ઓગણત્રીસ કિલો ત્રણસો ગ્રામ પોસ્ટડોડા છે અને આઠ કિલો નવસો અસી ગ્રામ અફીણનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત તેર લાખ ઓગણત્રીસ હજાર છે. અ, એ જે આરોપીઓ છે એ મૂળ રાજસ્થાનના રહેણાંક છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે અ, એનાથી અ, ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા પોસ્ટ ડોડા અને અફીણના, અને પછી એ અ, સંકળાઈને અહીંયા અ, સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ અ, નાની માત્રામાં વેચાણ કરતા હતા. એની કાર્યવાહી ચાલુ છે. અ, જે યોગ્ય રિમાન્ડ હશે એ માંગવામાં આવશે.